તમને રીસે ખોદેલો એક ખાડો જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા મકોડાની શોધમાં રીસે આ ખાડો કર્યો છે અને અહીંયા રીસે મકોડા ખાધેલા છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં એમનો કેટલું મજબૂત દાંત અને નખ છે અને આખો મજબૂત ખાડો કર્યો છે આવડો મોટો. તો વિડીયોની અંદર જોઈ રહ્યા છો તમે, આ ખાડો ખૂબ મજબૂત રીતે ખણેલો છે રીસે પોતાના ખોરાક માટે. તો તમે સમજી શકો છો એના ઉપરથી કે રીસ જે છે પોતાના ખોરાક લેવા માટે શું કરે છે. અને મકોડા છે એમનો પ્રિય ખોરાક છે રીંછનો, તો ખોરાક માટે આ ખાડો ખણેલો છે એમણે. વિડીયોની અંદર જોઈ રહ્યા છો, જેસોર રીંછ અભયારણ્યનો એક ભાગ છે, વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે. અહીંયા મોસ્ટ ઓફલી રીંછો અને વન્ય પ્રાણીઓ જોવા મળતા હોય છે. તો આવા ને આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.